મયુરીબેન નીતિનભાઈ રાઠોડ.
શું કહેશો બેન, શું ઘટના બની તમારી સાથે?
મારી સાથે આજથી ચારેક મહિના પહેલાં એવી ઘટના બની કે મારા લગ્ન હું સત્તાપર મુકામે નવાપરા રોડ ત્યાં એસબીઆઈ બેંકની પાછળ નીતિનભાઈ ધનજીભાઈ લુહાર એ મારા પિતા છે. મારા લગ્ન રાજકોટમાં મારું સાસરું ગોંડલ ચોકડી લોહાનગર 1માં વિજયભાઈ લીલાધરભાઈ કવૈયાના સુપુત્ર રવિ વિજયભાઈ કવૈયા સાથે થયેલા. મારા લગ્નને 1.5 વર્ષનો સમય થયેલો. છેલ્લા કેટલાક ટાઈમથી લોકો મને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા. વાત નજીવી વાતે મને ઘરકામ બાબતે, રસોઈ બાબતે મને મેણાટોણા મારે રાખતા અને વારે પ્રસંગે હું મારા પપ્પાના ઘરે જાઉં તો ફોન કરી મને એટલા મેન્ટલી ટોર્ચર કરતા હતા અને તેઓ મને વારંવાર કહ્યા રાખતા કે તું કરિયાવરમાં કાંઈ વસ્તુ લઈ આવી નથી, તું તારા બાપના ઘરે જતી જા, તારા પપ્પાનું હું ગામમાં ફૂલેકું ફેરવીશ, હું કોઈથી બીતો નથી, તારે કોર્ટના પગથિયા ચડવા જોશે, હું પોલીસ સ્ટેશન. વારંવાર મને મારા સસરા તરફથી આવી ધમકીઓ આપવા મળતી હતી. છેલ્લા ચારેક મહિના પહેલાં મારી સાથે એવી ઘટના બની કે મેં મારા પપ્પાને જે મને માનસિક રીતના ટોર્ચર કરતા હતા અને મને હેરાન કરતા હતા, એટલે મેં એ વાત મારા પપ્પાને વોટ્સએપમાં મેસેજ થ્રુ મોકલી. તો મને ઘરે આવીને કહે છે તે તારા પપ્પાને મેસેજ શું કામ કર્યો? અને એ બાબતે મને મારી અને મારા સાસુએ ડેલો બંધ કરી દીધો અને મારા પતિએ મારી પાસેથી મારો મોબાઈલ પણ છીનવી લીધો અને મને એટલી ધમકી આપી કે ખબરદાર જો તે તારા પપ્પાને જરા પણ કાંઈ વાત કરી તો. બીજે દિવસે એણે મારી ઉપર એવું કાવતરું કરી મને સત્તાપર મુકામે મારા પપ્પાને ત્યાં મૂકી ગયા, મારી અને મને ત્યાં મૂકી ગયા. અને ત્યાં આવીને પણ મને એવી ધમકી આપેલી કે જો તે કાંઈ પણ તારા પપ્પાને વાત કરી છે ને તો હું તારા પપ્પાને જીવતા નહીં રહેવા દઉં. મેં છેલ્લા એક મહિનો સુધી બહુ જ કોશિશ કરી, મેં સામેથી મેસેજ કર્યા, ફોન કર્યા, પણ છતાંય એનો કાંઈ મને જવાબ આવતો નહીં. પછી મેં છે ને નિર્ણય લીધો અને મેં કોર્ટમાં એફઆઈઆર કરાવી. ત્યારે જ્યારે ફરિયાદ કરી અને સામેવાળા પક્ષ મારા સસરા, મારા સાસુ, મારા નણંદ તથા મારા પતિ રવિ ચારેય લોકો હાજર થયા અને મારા પતિને પોલીસના જે સાહેબ હતા એને પૂછ્યું કે બોલો તમે એને માર્યું છે કે નહીં? તો એને ત્યાં બધાયની વચ્ચે એમ જ કીધું કે ના, મેં એને માર્યું નથી. મેં ત્યારે કડકાઈથી પૂછ્યું કે બોલો તમે સાચું બોલો, અહીંયા શું કામ ખોટું બોલો છો? તમે મને માર્યું છે છતાંય કેમ ખોટું બોલો છો? છતાં પણ એને એમ જ કીધું કે ના, મેં એને માર્યું નથી. અને મારા સસરાએ અત્યારે અમે એફઆઈઆર કરાવી ત્યારે પોલીસના મેડમે ત્યાં મારા સસરાને ફોન કર્યો રૂબરૂમાં કે આ લોકો અહીંયા આવ્યા છે, આ એફઆઈઆર આ બધું અમે કરવા ઈચ્છતા નહોતા, પરંતુ મારા સસરાને મારા પોલીસના મેડમે જ્યારે ફોન કરીને કીધું કે ઓલા લોકો આવે છે તો તમે પણ આજે હાજર થઈ જાઓ અને રાજી ખુશીથી સમાધાન કરો, તો મારા સસરાએ પોલીસના મેડમને પણ એવું કહી દીધું કે ભલે નીતિનભાઈ ફરિયાદ કરે, મારી ઉપર એફઆઈઆર કરાવે, હું કોઈના બાપથી બીતો નથી અને એનાથી થાય કરી લે, મારે તો એને રોડ ઉપર લઈ આવવા છે, આવી ધમકી આપી. અમારે આ કાંઈ કેસ કબાડા કરવા નહોતા, છતાંય પણ એની જ્યારે આવું બોલ્યું ત્યારે અમે એફઆઈઆર કરાવી. અત્યારે થોડા ટાઈમ માટે તો ત્યાં પોલીસના જે સાહેબ હતા એ પણ અમારી અરજી સ્વીકારવા તૈયાર ન હતા. અમે ઘણી બધી કોશિશ કરી, મેં આજીજી કરી કે મારે ન્યાય જોઈએ છે, મને મારીને અહીંયા મૂકી ગયા છે, છતાં તમે કેમ મારી એફઆઈઆર નથી લખતા? પછી જ્યારે મેં સ્ટ્રિક્ટથી કીધું ત્યારે એ લોકોએ મારી એફઆઈઆર સ્વીકારી. એફઆઈઆર સ્વીકારી, અમે વકીલ રાખ્યો, અમે આ બધું કર્યું, છતાંય અત્યારે એ બીજા વકીલ મારફતે મને એવી નોટિસ મોકલાવે છે કે જો તું 7 દિવસમાં પાછી અહીંયા ઘરે નહીં આવ ને તો હું તારા પપ્પાને મારી નાખીશ આડકતરી રીતે. અને બીજા સમાજના એવા નાતના વડીલોને ઊભા કરે છે કે અમે તમને પૈસા આપશું પણ તમે નીતિનભાઈને મારી નાખો, એવી ખુલ્લી ધમકી આપે છે. અને નાતના વડીલોને બધાને ખોટું જ અફવા ફેલાવે છે કે અમે મયુરીને માર્યું નથી, મારા દીકરા છે. અને નાતના વડીલોને બધાને ખોટું જ અફવા ફેલાવે છે કે અમે મયુરીને માર્યું નથી, મારા દીકરા એને માર્યું નથી, બધું ખોટું લખાવે છે, બધું ખોટું કરાવે છે. અને વકીલ મારફતે એને મારા વિરુદ્ધ ખોટા આક્ષેપો લગાવ્યા છે. મારા નણંદ પણ આ બધાય કાવતરામાં સામેલ છે. શિલ્પાબેન પ્રકાશકુમાર હંસોરા પોરબંદર ખાતે એનું સાસરું છેલ્લા 12 વર્ષથી એ સાસરે છે, પણ જ્યારે જ્યારે એ મારા ઘરે આવતા ત્યારે એ એવું કહેતા કે મને તારા રૂમમાં જ સુવા દેવાનું. મારે એ દરમિયાન એ જેટલા દિવસ રોકાણા ત્યારે મારે બહાર સુવાનું, મારે હોલમાં પથારી કરીને સુવાનું. અને એ પણ મારા વિરુદ્ધ ખોટા આક્ષેપો લગાડતા. મારા સસરા પણ એમ કહેતા કે તારા પપ્પાથી હું કાંઈ બીતો નથી, ભલે તે ગમે એટલું કરે, પણ એમ હું એવી રીતના એને કરીશ કે હું એને છેલ્લે મારી નાખીશ, તે કાંઈ પણ કીધું તો. અને મારા સાસુ મને એવું કહેતા હતા કે તારે તારા પપ્પાના ઘરેથી કાંઈ વસ્તુ કે આ તે વસ્તુ કાંઈ લઈ આવવાનું નહીં, તારે તારા પપ્પાના ઘરેથી પૈસા જ લઈ આવવાના. વાર પ્રસંગે જ્યારે મારા પપ્પા મારા ઘરે મારી તબિયત અંતર પૂછવા આવતા અને મને હાથમાં પૈસા આપી જતા, તો મારા પિયર પક્ષના જે કાંઈ પૈસા ભેગા થયા હોય એ મારા સાસુ મારી પાસેથી લઈ લેતા અને એ જ પૈસામાંથી મને કપડાની ને એ બધી ખરીદી કરી દેતા. મારા પતિ રવિએ મારો મોબાઈલ કનેક્ટ રાખેલો. એ કહે કે તારે તારા પપ્પાને મેસેજ કરવાની શું જરૂર છે, તારે તારા પપ્પાએ વાત કરવાની શું જરૂર છે, તારે હું હાજરમાં હોઉં ત્યારે જ તારા તારા પપ્પાને ફોન કરવાનો અને ઘરનું બધું સારું સારું જ કહેવાનું. ખબરદાર તો તે જો મારા આપણા ઘરની કાંઈ પણ વાત કીધી છે કે અને કોઈ પણ મારા પપ્પા કે મારા મમ્મીનું કાંઈ પણ તે ખરાબ કીધું તો મને જરાય મેળ નહીં પડે. અને મને આનાથી સગાઈ ટાઈમે પણ મને મારા પતિએ એવી ધમકી આપેલી હતી કે જો તું કાંઈ પણ કહીશ તો તારી સગાઈ, આ સગાઈ તૂટતા વાર નહીં લાગે, છૂટું થતાં વાર નહીં લાગે. વારંવાર મને મેસેજ થ્રુ મેન્ટલી એટલી ટોર્ચર કરતા હતા કે હું રોઈ રોઈને હું મારું જીવન ત્યાં ગુજારતી હતી. મેં મારા પપ્પાને ખાલી આ મેસેજની વાત કરી, એમાં પણ એને મને મારી અને આ પપ્પાને ત્યાં મૂકી ગયા છે.
હવે પછીની તમારી માંગ શું છે?
મારી માંગ બસ એટલી જ છે કે એ લોકોએ એક તો મને એટલી હેરાન કરી છે, મારા માતા પિતાને એટલા હેરાન કર્યા છે. એક બનાવ એવો પણ બન્યો છે કે જામનગર એ મારા સાસુના ભાઈ ભરતભાઈના દીકરાના જ્યારે લગ્ન હતા, લગ્નની ખાલી કંકોત્રી નહોતી મોકલી, ખાલી રિસેપ્શન કાર્ડ જ મોકલ્યું હતું. તો એ લોકો એટલા પાછળ પડી ગયા, મારા માતા પિતાને એટલું ટોર્ચર કરવા લાગ્યા, મને એટલું ટોર્ચર કરવા લાગ્યા કે તારા પપ્પાને તારા મમ્મી કેમ મારા ભાઈના દીકરાના લગ્નમાં નથી આવ્યા? હવે રિસેપ્શન કાર્ડ મળ્યું હોય તો મારા મમ્મીને પપ્પા કેવી રીતના લગ્નમાં આવે? છતાંય પણ તેઓએ આ જીદ મૂકી જ નહીં. છેલ્લે એને એટલું બધું કૃત્ય કર્યું, મારા પપ્પાએ પ્રૂફ બતાવ્યું મોબાઈલમાંથી કે આ જુઓ, તમારા ભાઈના દીકરાનું અમને રિસેપ્શન કાર્ડ મળેલું છે, કંકોત્રી નથી મળેલી, તો અમે કેવી રીતના ત્યાં હાજર થાય? મારી બસ એટલી જ માંગણી છે કે આટલે મને હેરાન કરતા હતા, છતાંય મને ખોટી નોટિસ વકીલ મારફતે મોકલાવી અને એમ લખેલું છે કે 5000 રૂપિયા આજે વકીલના થયા છે એ પણ તારે તારા બાપને દેવા પડશે. એ સિવાયનો જો તું 7 દિવસમાં હાજર અહીંયા ન થઈને તો હું કોર્ટમાં ફરિયાદ કરીશ અને એ બધોય તમામ ખર્ચો તારા પપ્પાને દેવો પડશે. મારે આમાં ન્યાય જોઈએ છે. એક તો એ મને મારીને વયો ગયો, છતાંય મારી કોઈ જાતની કાંઈ સાર સંભાળ લીધી નથી. હોસ્પિટલમાં પણ મારા પપ્પા વિરુદ્ધ એને મન ફાવે એમ બોલ્યું. મારા સગાવાલા, મારા નાતના વડીલો, મારા પપ્પાના મામાના દીકરા સહિત કુટુંબના જે જે વડીલો હતા એ બધાય સામે એને તોછડાઈ ભર્યું વર્તન કર્યું અને બધાયને એમ કહે છે કે તમે મયુરીને જ પૂછો, મેં એને શું કામ માર્યું. પપ્પાએ ત્યારે એને કીધું કે તમે મર્યાદામાં થોડીક વાત કરો, છતાં પણ એની મર્યાદા મૂકી અને મારા પપ્પા સાથે એવું ગેરવર્તમાન કર્યું.
માંગ શું છે? તમારે ત્યાં રહેવું છે?
મારી માંગ બસ એટલી જ છે કે મારે ત્યાંથી છૂટું પણ નથી કરવું અને મારે ત્યાં જવું પણ નથી. મારે આ બાબતનો ન્યાય જોઈએ છે કે સમાજમાં મારી જેવી ભોળી દીકરીઓ એની માયાજાળમાં ફસાઈ ન જાય અને આ રીતનું કોઈ બીજી દીકરીઓને હેરાન ન કરે.